નમસ્કાર ખેડૂત મિત્ર, આપણે તમારું નામ શું?
હા, નમસ્કાર. મારું નામ મિનેશ ધાકલભાઈ મહાલા, ગામ હતનબારી,
ગામ? હથનબારી, ધરમપુર તાલુકો.
ધરમપુર તાલુકો.
ઓકે, હવે જે તમારા ખેતરમાં ડાંગર રોપેલું છે પાન કંપનીનું ચોવીસ ત્રીસ, બરાબર, એ તમને કેવું લાગ્યું?
હા હા
હાલમાં જે તમે ઊભું ખેતર છે તો તમને કેવું લાગ્યું એ તમારે અમા જે ખેડૂત મિત્ર છે એમને જરા બે શબ્દોમાં જણાવો.
હા. આ અમે ગયા ચોમાસામાં પાન કંપનીનું ચોવીસ ત્રીસ ભાત જે છે એ અમે કર્યો હતો, એ સારું લાગ્યું, એટલે હમણાં ઉનાળામાં અમે પાછું કર્યું છે. સારું છે, ફૂટમાં પણ સારું છે.
અને ચોમાસામાં જે તમે કરેલું એમાં તમને ખાસ એમાં શું સારું લાગેલું?
હા, હવે એમાં છે ને થોડુંક ઊંચાઈમાં પણ સારી આવે અને કંઠીઓ સારી સારી ને જાડા દાણામાં એટલે પોચ ઓછી છે.
પોચ ઓછી છે ને, એટલે પરાળ એકદમ ઓછું નીકળેલું.
હા હા, ઓછું.
તો તમે આ આપણા પાન ચોવીસ ત્રીસના ડાંગરથી સંતુષ્ટ છો?
હા
તો બીજા ખેડૂતોને સલાહ આપી શકો કે આ ડાંગર કરી શકાય કે નહીં?
હા, આપી શકીએ.
કરી શકાય, મતલબ તમે આ ડાંગરથી સંતુષ્ટ છો.
હા, કરી શકીએ. હા, સંતોષ.
ઓકે, તો આભાર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા મિનેશભાઈ છે જે છેલ્લા આપણા બીજું વર્ષ અત્યારે ઉનાળામાં પણ પાછું ડાંગર કર્યું છે ચોવીસ ત્રીસ, કેમ કે એમણે ચોમાસામાં આપણા ડાંગરનો ઉપયોગ કરેલો હતો અને એ બિયારણથી એમને સંતુષ્ટિ છે, સારામાં સારું ઉત્પાદન મળ્યું છે. અને એમનું કહેવું છે કે પોચ બિલકુલ નહીવત આવે છે, જેનાથી ઉત્પાદનમાં સારો ફાયદો થાય છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે તમે પણ તમારા ખેતરમાં પાન ચોવીસ ત્રીસનું વાવેતર કરો અને સારામાં સારું ઉત્પાદન લો. આ છે હાલમાં આપણું ઊભું ખેતર છે, હથનબારી ગામ છે અને તમે જોઈ શકો છો કે ફૂટ અને કંઠી દરેક રીતે સારામાં સારું ખેતર દેખાય છે.
હા, એમ જ હા. ક્યાં જોઈ છે? કયું લે બોલ ને, ગાડી રખે છે, સંભાળ છે. હા.